હું રહું છું નાના મવા રોડ પાસે, રૂક્ષ્મણી હાઇટ્સ મેઇન રોડ ઉપર રૂક્ષ્મણીમાં રહું છું.
શું સમસ્યા શું છે? વિરોધ કરો છો?
સમસ્યા એ છે કે રસ્તાઓ આજે ચોમાસા પહેલા ખોદેલા છે અને એટલા એક એક ફૂટ ઊંડા ખાડા પડેલા છે રસ્તા ઉપર ને સાઈડમાં જ, જે એક્ટિવા લઈને કે ગાડીના ટાયર નીચે વહી જાય તો ગાડી પણ ઊંધી પડી જાય અથવા તો એક્ટિવા વાળા પડી પણ જાય છે અને હું પણ પડેલી છું બે ત્રણ વખત. એના માટે એ સમસ્યા લઈને આવેલા છે.
આ બાબત આ બાબતે રજૂઆત કરી છે તો
હા, બહુ બધી વખત રજૂઆત કરેલી છે.
કોર્પોરેટર કોણ કોણ આવે છે તમારે?
સોરી?
કોર્પોરેટર કોણ કોણ છે તમારે?
કોર્પોરેટર છે દર્શનાબેન શાહ છે અને નીલુબેન છે, બીજા બધા રાજકારણીઓ છે ઘણા બધા જે અમારા વિસ્તારમાં છે.
એ કોઈ મત લેવા પછી તમે કે જોયા છે? મત લીધા બાદ, આપ્યા બાદ જોયા છે ક્યારે?
ના, ક્યારેય જોયા નથી. એની ગાડીમાં નીકળતા હશે, જોતા હશે, ક્યારેય અહીંયા અમે જોયા નથી એને. અમારા માટે અમારી માંગ તો એના માટે જ અમે ભેગા થયા છે કે રસ્તા સરખા થાય.
હ- હવે શું માંગ છે તમારી?
કેટલા વખતથી કમ્પ્લેન કરીએ છીએ, કોઈ જવાબ દેતું નથી, એટલે અમારે રોડ ઉપર ઉતરવું પડ્યું. હવે
હવે જો માંગ નહીં સંતોષાય તો શું થશે?
માંગ નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે શું થશે. જેમ વિસાવદરમાં થયું, મે બી એવું પણ થઈ શકે.
કારણ તો હોય ને, રસ્તા તો જોવો તમે, ખાડા ખબડા વાળા.
કેટલા વર્ષોથી સમસ્યા?
પાંચ પાંચ વર્ષથી અમે રહી છે, પાંચે પાંચ વર્ષથી આમનામ છે.
આ બાબતે ક્યારે રજૂઆત કરી છે?
રજૂઆત થયેલી જ છે.
કોણ કોર્પોરેટર કોણ આવે છે તમારા અહીંયા?
કોર્પોરેટર દર્શનાબેન, ડોક્ટર દર્શનાબેન.
અ, એમને રજૂઆત કરી છે તો એ સમસ્યાનો કોઈ અંત નથી લાવતા?
કોઈ દિવસ નહીં, ક્યારેય નહીં.
હવે કે આનાથી કેવી સમસ્યાઓ કેવી થાય છે?
બહુ જ સમસ્યા થાય છે. અહીંયા આવો એટલે ખબર પડે ચોમાસામાં. અને અત્યારે એમ જ છે.
હવે શું માંગ છે તમારી?
અત્યારે એમ જ છે, એમ તો કહું છું, અત્યારે એમ જ છે.
હવે શું માંગ છે? હવે શું માંગ છે?
હવે રસ્તા ટકાટક થવા જોઈએ. હવે ફોરેન સ્ટાઇલ કરો, હાલો.